પાટણથી ગોઝારિયા સુધીના નવા બનતા હાઈવેના કામોમાં અનેકવાર કરતી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બેદરકારી દર્શાવવામાં આવી રહી હોય તેમ છાસવારે વારંવાર ગાબડા પડવા સહિતના ભ્રષ્ટાચાર ઉજાગર થતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત ધીણોજ નજીક બનાવેલ પુલ પર ગાબડું અને પુલ બેસી જવા પામ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તેમજ પુલની બાજુમાં બનાવેલ બંને તરફના બોર્ડર પરની દિવાલ પર તિરાડો પડી જતા ગમે તે સમયે પુલ જર્જરિત હાલતમાં હોવાથી તૂટી પડવાની સંભાવના રહેલી છે. આ બાબતે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ કામ કરતી એજન્સી પર કોઈ કાર્યવાહી ન કરાતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. થોડા સમય અગાઉ ચાણસ્મા તાલુકાના જીલિયા ગામે પુલના એક તરફ ગાબડું પડતા મીડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ધીણોજ ગામ નજીક પણ નવો બનાવેલ પુલ જર્જરિત બની જવા પામ્યો છે અને ત્યારથી જ પુલના એક બાજુ ગાબડું પડી જતા માટી નાખવામાં આવી છે અને બીજી બાજુ પુલ બેસી ગયો હોય તેમ જણાઈ આવી રહ્યું છે. તેમજ પુલના બાજુમાં બનાવેલ બોર્ડરની દિવાલ ઉપર પણ તિરાડો પડી જવા પામી છે. ઉપરાંત પુલ ઉપરથી પાણીના નિકાલમાં બનાવેલું કાણું પણ એટલી મોટી સાઇઝનું છે કે ગમે તે સમયે નાની ઉંમરનું બાળક અંદર ખાબકે તો નવાઈ નહીં, જેથી કરીને બનાવેલ કાણામાં પણ જાળી મૂકવામાં નહીં આવતા બેદરકારીના દ્રશ્યો છતાં થયા છે. આ બાબતે ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોરે જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ એજન્સી સામે કોઈ કાર્યવાહી થતી નથી અને હલકી ગુણવત્તા મુજબનું કામકાજ કરવામાં આવી રહ્યું છે, જેથી આવનાર સમયમાં કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.